સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એવા અભિનેતા અને અભિનેત્રીની વાત કરીશું જેમણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની શરૂઆત એક સાથે એક ફિલ્મથી કરી હતી, તેવા અભિનેતા અભિનેત્રીઓની આજે આપણે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો સુપરસ્ટાર hitenkumar અને રોમા માનેકજી. 1996માં રિલીઝ થયેલી ઊંચી મેડીના ઊંચા મોલ, આ ફિલ્મ સુપરસ્ટાર હિતેન કુમારજીની પણ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી અને રોમા માનેકજીની પણ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી. આ ફિલ્મ એક ફેમિલી ડ્રામા ફિલ્મ હતી જેને સુભાષ શાહે ડાયરેક્ટ કરી હતી. આ ફિલ્મમાં નરેશ કનોડિયાજી, રોમા માણેકજી, hitenkumar, વિષ્ણુકુમાર વ્યાસ, કલ્પના દિવાન મુખ્ય ભૂમિકામાં હતા અને આ ફિલ્મમાં રોમા માણેકજી મુખ્ય અભિનેત્રી તરીકે જોવા મળ્યા હતા અને આ ફિલ્મમાં સુપરસ્ટાર હિતેન કુમારજી વિલનના રોલમાં જોવા મળ્યા હતા અને આ વિલનના રોલથી તેમને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની શરૂઆત કરી હતી. અને ઊંચી મેડીના ઊંચા મોલ ફિલ્મ એક સુપરહિટ ગુજરાતી ફિલ્મ સાબિત થઈ હતી અને આ ફિલ્મથી હિતેન કુમારજી અને રોમા માણેકજી ખૂબ જ લોકપ્રિય થયા હતા. એમની આ સૌપ્રથમ ફિલ્મ પણ એક super duper hit Gujarati film સાબિત થઈ હતી. આમ હિતેન કુમારજી અને રોમા માણેકજીએ ઊંચી મેડીના ઊંચા મોલ આ ગુજરાતી ફિલ્મથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક સાથે કામ કરવાની શરૂઆત કરી હતી અને આ ફિલ્મ બાદ તેઓ દેશ રે જોયા દાદા પરદેશ જોયા, પાંદડું લીલું ને રંગ રાતો, ચૂંદડી ઓઢાડો રાજ જેવી ગુજરાતી ફિલ્મોમાં સાથે કામ કરી ચૂક્યા છે. આ સિવાય પણ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં રોમા માણેકજી અને હિતેન કુમારજી કામ કરી ચૂક્યા છે અને આ બંનેની જોડી દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવતી હતી. તે પછી આગળ વાત કરીએ તો ડાયરાના બેતાજ બાદશાહ મણિરાજ બારોટજી અને પ્રાંજલ ભટ્ટ. 1998માં રિલીઝ થયેલી ઢોલો મારા મલકનો ફિલ્મ ડાયરાના બેતાજ બાદશાહ મણિરાજ બારોટજીની પણ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી અને પ્રાંજલ ભટ્ટની પણ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી. આ એક મ્યુઝિકલ રોમેન્ટિક ડ્રામા ફિલ્મ હતી જેને સુભાષ શાહે ડાયરેક્ટ કરી હતી અને આ ફિલ્મમાં મણિરાજ બારોટ અને પ્રાંજલ ભટ્ટ મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને આ બંનેની જોડી ખૂબ જ પસંદ કરવામાં આવી હતી અને ઢોલો મારા મલકનો ફિલ્મના ગીતો પણ ખૂબ જ લોકપ્રિય થયા હતા અને ઢોલો મારા મલકનો ફિલ્મ એક સુપરહિટ ગુજરાતી ફિલ્મ સાબિત થઈ હતી. અને ડાયરાના બેતાજ બાદશાહ મણિરાજ બારોટજી અને પ્રાંજલ ભટ્ટ અને આ બંને અભિનેતા અને અભિનેત્રીએ ઢોલો મારા મલકનો ફિલ્મથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની શરૂઆત કરી હતી અને આ ફિલ્મ બાદ તેઓ અલગ અલગ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા. તે પછી આગળ વાત કરીએ તો ચંદન રાઠોડ અને રુચિકાજી. 2002માં રિલીઝ થયેલી ધૂણકી તારી માયા લાગી, આ ફિલ્મ એક રોમેન્ટિક ડ્રામા ફિલ્મ હતી અને ધૂણકી તારી માયા લાગી ફિલ્મ ચંદન રાઠોડજીની પણ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી અને રુચિકાજીની પણ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી. આ ફિલ્મને કેશવ રાઠોડજીએ ડાયરેક્ટ કરી હતી અને ધૂણકી તારી માયા લાગી ફિલ્મ એટલી બધી લોકપ્રિય થઈ હતી. આ ફિલ્મમાં ચંદન રાઠોડનો નાથિયા તરીકેનો રોલ ખૂબ જ લોકપ્રિય થયો હતો અને રુચિકાજી ધૂળકી તરીકે ખૂબ જ લોકપ્રિય થયા હતા અને આ ફિલ્મ એક સુપરહિટ ગુજરાતી ફિલ્મ સાબિત થઈ હતી અને નાથિયો અને ધૂળકીની જોડી ખૂબ જ લોકપ્રિય થઈ હતી અને આ ફિલ્મથી જ તેમને ઘણું સ્ટારડમ મળી ગયું હતું.
ધૂણકી તારી માયા લાગી આ ફિલ્મથી ચંદન રાઠોડ અને રુચિકાજીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની શરૂઆત કરી હતી. અને ધૂણકી તારી માયા લાગી આ ફિલ્મ બાદ ચંદન રાઠોડ અને રુચિકાજી ઘણી અલગ અલગ ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે અને ચંદન રાઠોડ પણ ઘણા સફળ અભિનેતા તરીકે ઉભરી આવ્યા હતા. તે પછી આગળ વાત કરીએ તો નિશાંત પંડ્યા અને શર્મિષ્ઠા મકવાણા. 2008માં રિલીઝ થયેલી મઢલી તારો નેડો લાગ્યો આ ફિલ્મ નિશાંત પંડ્યાજીની પણ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી અને શર્મિષ્ઠા મકવાણાજીની પણ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી. આ એક રોમેન્ટિક ડ્રામા ગુજરાતી ફિલ્મ હતી જેને લક્ષ્મણભાઈ પટેલે ડાયરેક્ટ કરી હતી. આ ફિલ્મમાં નિશાંત પંડ્યા અને શર્મિષ્ઠા મકવાણા મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને આ બંનેની જોડી પણ દર્શકો દ્વારા ઘણી પસંદ કરવામાં આવી હતી. અને આમ નિશાંત પંડ્યા અને શર્મિષ્ઠા મકવાણાએ મઢલી તારો નેડો લાગ્યો આ ફિલ્મથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની શરૂઆત કરી હતી અને આ ફિલ્મ બાદ તેઓ ઘણી અલગ અલગ ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. તે પછી આગળ વાત કરીએ તો એક્શન કિંગ જગદીશ ઠાકોર અને રેશમા પુરોહિત. 2010માં રિલીઝ થયેલી તું તો સાજન મારા કાળજે કોરાની ફિલ્મ જગદીશ ઠાકોરજીની પણ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી અને રેશમા પુરોહિતજીની પણ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી. અને 2010માં રિલીઝ થયેલી આ એક રોમેન્ટિક ડ્રામા ફિલ્મ હતી જેને હરેશભાઈ પટેલે ડાયરેક્ટ કરી હતી. આ ફિલ્મમાં જગદીશ ઠાકોર, હિતુ કનોડિયા, નરેશ કનોડિયાજી, રેશમા પુરોહિતજી મુખ્ય ભૂમિકામાં હતા અને જગદીશ ઠાકોર અને રેશમા પુરોહિતની જોડી દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી. જગદીશભાઈ ઠાકોર અને રેશમા પુરોહિતજીએ તું તો સાજન મારા કાળજે કોરાની ફિલ્મથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની શરૂઆત કરી હતી અને તું તો સાજન મારા કાળજે કોરાની ફિલ્મ એક super duper hit Gujarati film સાબિત થઈ હતી. અને આ ફિલ્મ બાદ જગદીશભાઈ ઠાકોર અને રેશમા પુરોહિતજી ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં સાથે કામ કરી ચૂક્યા છે, જેમાં સાજન તને મારા સમ, લોહીનો નહીં એ કોઈનો નહીં, પ્રીત ઝૂકે નહીં સાથ છૂટે નહીં, આ સિવાય પણ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં જગદીશભાઈ ઠાકોર અને રેશમા પુરોહિતજી સાથે કામ કરી ચૂક્યા છે. અને જગદીશભાઈ ઠાકોર હાલ આપણી સાથે રહ્યા નથી, પણ આ ફિલ્મોથી તેઓ હંમેશા આપણી સાથે અને આપણી યાદોમાં રહેવાના છે. તે પછી આગળ વાત કરીએ તો અર્બન ગુજરાતી ફિલ્મની ખૂબ જ લોકપ્રિય જોડી એટલે કે યશ સોની અને જાનકી બોડીવાલા. આ બંનેની જોડીએ 2015માં રિલીઝ થયેલી છેલ્લો દિવસ ગુજરાતી ફિલ્મથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક સાથે કામ કરવાની શરૂઆત કરી હતી. અને છેલ્લો દિવસ ફિલ્મ યશ સોનીની પણ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી અને જાનકી બોડીવાલાજીની પણ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી. અને છેલ્લો દિવસ ફિલ્મ એક કોમેડી ડ્રામા ફિલ્મ હતી જેને કૃષ્ણદેવ યાજ્ઞિકજીએ ડાયરેક્ટ કરી હતી. આ ફિલ્મમાં Malhar Thakar, યશ સોની, જાનકી બોડીવાલા, મિત્રા ગઢવી, કિંજલ રાજપ્રિયા મુખ્ય ભૂમિકામાં હતા. અને છેલ્લો દિવસ ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની ખૂબ જ લોકપ્રિય ગુજરાતી ફિલ્મ છે અને આ ફિલ્મમાં યશ સોની અને જાનકી બોડીવાલાની જોડી પણ દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી.
આમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં યશ સોની અને જાનકી બોડીવાલાજીએ એક સાથે એક જ ફિલ્મ, એટલે કે છેલ્લો દિવસ ગુજરાતી ફિલ્મથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની શરૂઆત કરી હતી. અને છેલ્લો દિવસ ફિલ્મ બાદ યશ સોની અને જાનકી બોડીવાલાજી નાડી દોષ ફિલ્મમાં સાથે જોવા મળ્યા હતા અને નાડી દોષ ફિલ્મ પણ એક સુપરહિટ ગુજરાતી ફિલ્મ સાબિત થઈ હતી. તે પછી આગળ વાત કરીએ તો મલ્હાર ઠાકર અને કિંજલ રાજપ્રિયા. 2015માં રિલીઝ થયેલી આ જ ફિલ્મ છેલ્લો દિવસ ફિલ્મથી મલ્હાર ઠાકર અને કિંજલ રાજપ્રિયા આ બંને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની શરૂઆત કરી હતી. અને મલ્હાર ઠાકરની પણ આ છેલ્લો દિવસ સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મ હતી અને કિંજલ રાજપ્રિયાની પણ આ સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મ હતી. અને છેલ્લો દિવસ ફિલ્મમાં મલ્હાર ઠાકરને ખૂબ જ પસંદ કરવામાં આવ્યા હતા અને તેમની કોમેડી ટાઈમિંગની પણ ખૂબ જ પ્રશંસા થઈ હતી. અને મલ્હાર ઠાકર આ છેલ્લો દિવસ ફિલ્મથી ખૂબ જ લોકપ્રિય સુપરસ્ટાર બની ગયા હતા અને કિંજલ રાજપ્રિયા પણ છેલ્લો દિવસ ફિલ્મથી ઘણા લોકપ્રિય થયા હતા અને છેલ્લો દિવસ ફિલ્મ એક super duper hit Gujarati film સાબિત થઈ હતી. આમ મલ્હાર ઠાકર અને કિંજલ રાજપ્રિયાની આ બંનેની સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મ છેલ્લો દિવસ ફિલ્મ હતી અને છેલ્લો દિવસની સફળતા બાદ મલ્હાર ઠાકર અને કિંજલ રાજપ્રિયા શું થયું, સાહેબ, ત્રણ એક્કા જેવી ગુજરાતી ફિલ્મોમાં સાથે કામ કરી ચૂક્યા છે, જેમાં ત્રણ એક્કા ફિલ્મ તેમની એક બ્લોકબસ્ટર ગુજરાતી ફિલ્મ સાબિત થઈ હતી. આમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના આ અભિનેતા અને અભિનેત્રીઓ એક સાથે એક જ ફિલ્મથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની શરૂઆત કરી હતી. તો આપ સૌને આમાંથી કઈ જોડી સૌથી વધુ પસંદ આવી તે કોમેન્ટ કરજો. હજુ પણ આ લિસ્ટમાં કોઈ અભિનેતા અને અભિનેત્રીઓની જોડીને સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મ બાકી રહી ગઈ હોય તો આપ કોમેન્ટ કરીને જાણ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.